રાજકોટના કુવાડવા પોલીસ મથક વિસ્તારમાં આવતા સોખડા ગામે એસિડ અટેકની ઘટના બની. પ્રકાશ સરવૈયા નામના શખ્સે વર્ષાબેન ગોરિયા નામની મહિલા પર ફેંક્યું એસિડ. મહિલા દાઝી જતા તેને તાત્કાલિક સારવાર અર્થે ખસેડવામાં આવી. આરોપી પ્રકાશ સાથે ફરિયાદી વર્ષાબેન ભત્રીજીની સગાઈ થઈ હતી. જોકે લગ્ન થાય તે પહેલા જ ફરિયાદીની ભત્રીજી અન્ય સાથે ભાગી જતા, જેનો ખાર રાખી ભત્રીજીનું એડ્રેસ પૂછી પ્રકાશે એસિડ એટેક કર્યો. કુવાડવા પોલીસે સમગ્ર મામલે પ્રકાશ સરવૈયા વિરુદ્ધ ફરિયાદ નોંધી છે. પ્રકાશ સામે ફરિયાદ નોંધી આરોપીની શોધખોળ શરૂ કરવામાં આવી.
આ છે ને અમારા ગામનો જ છે, પ્રકાશભાઈ પ્રવીણભાઈ સરવૈયા. હવે એની આપણે મોવડી થયા હતા. મારા કાકાજીની છોકરી વેરાય એની સગાઈ કરી, તો હવે છોકરી ભાગી ગઈ, એનો વરસ દિવસ થઈ ગયો. હવે શું ખબર, એને અમે કે ઘણી વાર સમજાવતા, અમારા ઘરે આવતો હતો કે ભાઈ સારી રીતે તેને સમજાવતા હતા કે ભાઈ તું બીજે પરણી જા. હવે એ વહી ગઈ તો વહી ગઈ, બરોબર. હવે એને હવે આખું જગ તો છોડાતું નથી. દર વખતે ઘરે આવીને આવી રીતે ધમકી મારતો હતો અમને કે ભાઈ મને એને ગોતી દ્યો કે. હવે અમને નથી ખબર એ ક્યાં ભાગી ગઈ, એને કંઈ સરનામા થોડા હોય. હવે અહીંયા હોય ક્યાં હોય કોને ખબર. હવે આપણે એની હોય આખી એની હું આપણે બીજા કામ ન હોય. ભાઈ એને કહેતા હતા કે ભાઈ સારી રીતે કે ભાઈ તું બીજે પરણી જા, હજે તું જુવાનો, બીજી તારી રીતે પરણી. અને બીજું એક કે પહેલાં એને એસિડ એને મારી છોકરી ઉપર નાખવા આવ્યો હતો એ, પણ એને એ છોકરી ભાગી ગઈ એના બાપુ પાસે, મારા મોટા ભાઈ પાસે, બરોબર. એની હાજરમાં હતા વર્ષાબેનો બેયને પહેલાં તો છોકરીને એને હે ને એસિડમાં હે ને મારી જ નાખવી હતી, અને પછી બેયને ઘરવાળીને હોતે છોકરી ભાગી ગઈ એટલે ભાગશાળી તે બી ટપીને વહી ગઈ, ડેલી ટપીને. ઘણી ઈજા થઈ છે, આ શરીરનો ભાગ આખો લે વહી ગયો. હવે એને સજા જ થવી જોઈએ.